સહજાત્મ સ્વરૂપ પરમગુરુ, તમારો પ્રશ્ન આવિર્ભાવ અને તિરોભાવની શક્તિ અંગે છે. પરમ કૃપાળુદેવે વચનામૃત એકસો અઠ્ઠાવનમાં આ બાબત અંગે વેદાંતની રીતે સમજાવ્યું છે. ગહન માર્મિક બોધ અનુભવવાણીએ પ્રકાશ્યો છે. સાથે આત્મ સાક્ષાત્કારની વાત છે. સર્વદર્શનમાં મુક્તિને શ્રેષ્ઠ કહી છે. નાના નાના મતભેદમાં અટવાઈ જઈ બાળજીવો મતના આગ્રહને ધર્મની કરણી સમજે છે. રૂપકથી બોધ અર્થે સમજવા સારું જ્ઞાનીએ પ્રસંગોપાત બોધ આપ્યો હોય, પણ જીવની સમજણમાં સામટી ભૂલ હોવાથી ભાવાર્થ સમજવાને બદલે વાચ્યાર્થ કે શબ્દાર્થ પકડી પાડે છે અને ગૂંચવણ ઊભી થાય છે. વચનામૃત બસો અઢારમાં કૃપાળુદેવે કહ્યું છે કે અજ્ઞાનીના અનુગ્રહને અર્થે કંઈક રૂપાંતરપૂર્વક પણ કહ્યું જાય છે. સંપૂર્ણ વિતરાગ એ જ સર્વજ્ઞ હોઈ શકે એ તો મૂળભૂત સિદ્ધાંત છે. વેદ, ઋગ્વેદ, સામવેદ કે ઉપનિષદમાં આ જગતને માયારૂપ ગણ્યું છે. અદ્વૈતના પ્રણેતા શંકરાચાર્યજી એકેશ્વરમાં માને છે અને વલ્લભાચાર્ય વિશિષ્ટ અદ્વૈત પ્રરૂપી પરમાત્માની શક્તિ વર્ણવે છે. બ્રહ્મ, શક્તિ, ભગવત, હરિ, બ્રહ્મા કે સર્વાત્માએ પોતાની ઈચ્છા થકી આ જગતની રચના કરી એમ અહીં મનાય છે. બે મુખ્ય અભિપ્રાયો વર્તે છે. આજે સર્વ દેખાય છે બાહ્ય જગત તે ભ્રમ, માયા અને ઈશ્વરની લીલા જ છે. બ્રહ્મ સત્ય, જગત મિથ્યા. બીજો અભિપ્રાય, આજે દેખાય છે તે માયા નહીં, ભગવતનું જ એક રૂપ છે. હરિ તે રૂપ જગતરૂપ થયા છે. સ્વરૂપ લીલા ભજવાને અર્થે ભગવતની આવિર્ભાવ અને તિરોભાવ નામની બે શક્તિઓ પ્રચરે છે, ફેલાય છે. તિરોભાવ જે છુપાયેલું છે, ઢંકાયેલું છે, અપ્રગટ કે ગોપ્ય રહે તે તિરોભાવ કહેવાય છે. અસ્તિત્વ છે પણ પોતાના કાર્યને, અર્થક્રિયાને પ્રગટ ન કરે તે તિરોભાવ. પાણીની વરાળ થાય, હવે પાણી નથી પણ કંઈ પાણી નાશ પામ્યું નથી, વરાળ રૂપે છે જ. કપડું બળીને રાખ થયું, કપડું તદ્દન નાશ થયું નથી, હવે રાખ રૂપે છે. પેટ્રોલના ધુમાડા થયા, પેટ્રોલ નાશ નથી થયું, કાર્બન અને વાયુ ધુમાડારૂપ બન્યું છે. આ ત્રણેયમાં પાણી, કપડું અને પેટ્રોલ તે ત્રણેય તિરોભાવે તો સમાવિષ્ટ જ છે. આવિર્ભાવ એટલે પ્રગટમાં આવવું, દેખાવું કે મેનિફેસ્ટ થવું તે. છાશમાં માખણ હતું, આવિર્ભાવ થયો. તલમાં તેલ હતું, કાઢ્યું, આવિર્ભાવ થયો. બીજમાં ઝાડ હતું, ઝાડ ઉગ્યું, હવે આવિર્ભાવ થયો. મૂળ દ્રવ્ય રૂપે નવું કાંઈ બનતું નથી અને હોય તે દ્રવ્ય કાંઈ નાશ પામે નહીં. માત્ર બાહ્ય રૂપ કે પર્યાય બદલાય એટલે બધું ફરતું ફરતું જણાય છે. ગીતાના બીજા અધ્યાયમાં સોળમો શ્લોક છે કે નાસતો વિદ્યતે ભાવો ના ભાવો વિદ્યતે સત.
કૃપાળુદેવ સરળ રીતે આ અંગે સમજ આપે છે કે હોય તેનો નાશ નહીં, નહીં તે નહીં હોય, એક સમય તે સૌ સમય, ભેદ અવસ્થા જોઈ. અસતનું અસ્તિત્વ નથી અને સતનો ક્યારે નાશ નથી. ક્યારે કોઈ વસ્તુનો કેવળ હોય એનો નાશ. સત સત જ છે, સત રહે છે, અસત થાય નહીં. હવે મૂળ વાત આત્મ સાક્ષાત્કારની. ભગવાન સ્વયં સચ્ચિત આનંદરૂપ છે. જડ સત હોવા છતાં તેમાં ચિત્ત અને આનંદ એટલે ચૈતન્ય શક્તિ અને આનંદની અનુભૂતિ, આ બંને તેમાં તિરોભાવે મૂક્યા છે. ધરબાયેલા પડ્યા રહે. ચેતન વિના શૂન્ય જ. જડમાં ઉપયોગ લક્ષણ નથી, ચૈતન્ય ગુણ નથી. ચિત્ત તિરોભાવે છે, આનંદ પણ તિરોભાવે છે, બહાર જણાય નહીં. જીવ સત તો છે, સાથે ચિત્ત એટલે ચૈતન્ય શક્તિ આવિર્ભાવ રૂપે છે. ક્ષમતા રમતા ઉર્ધતા, જ્ઞાયકતા સુખભાસ, વેદકતા ચૈતન્યતા, એ સબ જીવ વિલાસ. આ બધા જીવ તત્વના લક્ષણ. મૂળ વાત અનુભવની છે, જ્ઞાન ગુણની છે. સાચું કે ખોટું પણ જાણપણું છે. અજ્ઞાન એ પણ જ્ઞાન જ છે, પણ વિપરીત જ્ઞાન, તદ્દન નહીં એમ નહીં. સાથે જીવમાં આનંદનો અંશ પણ આવિર્ભાવ છે, અનુભવાય છે, ભલે માત્ર આભાસ છે. ખોટું સુખ પણ અનુભૂતિ જીવ તત્વને છે. જડને ખોટું કે સાચું સુખ છે જ નહીં. આ જીવ ચાખી ગયો સુખને, એટલે હવે આનંદ શોધે છે. જે કંઈ બાહ્ય દ્રશ્ય જગત છે, વિશ્વ કે બ્રહ્માંડ છે, તે તો બધું જડ છે. પોતે આત્મા પોતાને જાણતો નથી, એટલે આનંદ બહારમાં જડમાં શોધે છે. પણ જડમાં તો તે તિરોભાવે છે, એટલે મળવાનું જ નથી. સુખ વસે આત્મા વિશે એનો નહીં નિર્ધાર, શોધે સુખ હીન વસ્તુમાં, જડમાં નહીં જડનાર. જીવ ભ્રમમાં પડ્યો છે, ખોટી જગ્યાએ સુખનું આરોપણ કરી સુખ શોધે છે. અનાદિથી આ ભ્રમણા ચાલી રહી છે અને તેને લઈને સંસાર ઊભો થયો. બહારમાં આનંદ શોધવા જતાં સંસાર ઊભો થયો, ચિત્ર વિચિત્ર જગત ઊભું થયું. જડ ચેતન સંયોગ આ ખાણ અનાદિ અનંત. આ જૈન દર્શન મુજબ કોઈ ન કરતા તેનો ભાખે જીન ભગવંત. અન્ય દર્શનમાં બ્રહ્મની સર્વાત્માની હરિની લીલા કહી. ઉપદેશ અર્થે લીલા એટલે કે લીલયા ઉદય પ્રયોગ. શ્રી કૃષ્ણની લીલા નહીં, લીલયા ઉદય પ્રયોગ માત્ર. પરમ કોદે વચનામૃત બસો અઢારમાં કહ્યું છે કે ભાગવત અને શ્રી કૃષ્ણ જો મહાપુરુષથી સમજી લે તો જીવ જ્ઞાન પામી જાય એમ છે. જીવ જો આનંદ ભગવતમાં જ શોધે તો મળે, કેમ કે ત્યાંથી આવ્યો છે અને ત્યાં જ આનંદ છે. ત્યાંથી જ જડ અને જીવ આવ્યા, કેમ કે આ જગત ભગવતરૂપ જ છે. એમ સમજી વિચારે તો જણાય કે આ બધું ભગવતરૂપ અને પોતે પણ ભગવતનો જ એક અંશ. તું તે જ છો તત્વમસી.
આ અનુભૂતિની વાત થઈ શરૂઆતની ભૂમિકામાં. આ આરાધન સ્વચ્છંદ નહીં, દાસ ભાવે કરવું પડે. દાસો અહમ, દાસ દાસ, હું દાસ છું, આપ પ્રભુનો દીન. અને પછી જે થાય તે સત્ય. સો અહમ સો અહમ. ફક્ત હું આત્મા આત્મા, હું પરમાત્મા કયા કરવાથી, પોકારા કરવાથી કાંઈ આત્મા કે પરમાત્મા બની જવાય નહીં. આ સમજાય એટલે હવે આનંદની ખોજ બહાર કરવાની રહી નહીં. હવે આનંદ તો ભગવતમાં જ શોધ છે. પોતે પણ ભગવત હોય, પોતાનામાં શોધ છે અને આનંદ અહીં જ મળશે, જે જડમાં નથી જ. તેથી તેમ થયે હવે ખરું સુખ અનુભવાશે. સુખ અંતરમાં વસે છે, બહારમાં નહીં. બહાર શોધવાથી તે મળવાનું નથી, કેમ કે ત્યાં છે જ નહીં. પોતે આ બ્રહ્માંડનો એક અંશ છે, ભગવાનનો એક અંશ જ છે, એ પ્રતીતિ આવશે. આખું વિશ્વ, આ બ્રહ્માંડ ભગવતરૂપ જ છે અને જીવને દેહભાવ મટી જતા, અહમભાવ મટી જતા, ચિત્ત તો પોતે જ હતો, હવે આનંદ પણ પ્રાપ્ત થતા સત અને ચિત્ત અને સાથે આનંદ એવું બ્રહ્મ સ્વરૂપ સમજાયું, અનુભવાયું, તે સ્વરૂપ પ્રાપ્ત થયું, પોતે તે રૂપ બન્યો. આ અહમ બ્રહ્માસ્મિ આત્મ સાક્ષાત્કાર આવિર્ભાવ થયો. વચનામૃત બસો એકમાં સાક્ષાત અનુભવ પ્રાપ્તિની વાત પૂજ્ય સૌભાગભાઈને કૃપાળુદેવ લખી જણાવે છે. કૃપાળુદેવે સહજ શુદ્ધ આત્મ સ્વરૂપ હાંસલ કર્યું અને ત્યારબાદ નિષ્કારણ કરુણાથી હું બીજો રામ, હું બીજો મહાવીર અને અમે પરમાત્મા સ્વરૂપ થયા છીએ એમ કહ્યું. અંતર અનુભવથી પ્રકાશ્યું. શ્રી ગૌતમને ચાર વેદ પઠન કરેલા જોવાને શ્રીમદ મહાવીર સ્વામીએ સમ્યક નેત્ર આપ્યા હતા. વેદની જ ઋચાથી ઇન્દ્રભૂતિ ગૌતમને આત્મા છે તે સમજાવ્યું. હજુ આગમોની રચના પણ થઈ નહોતી. દ્રષ્ટિવિષ ગયા પછી ગમે તે શાસ્ત્ર અહિતનું કારણ થતું નથી. તેથી કૃપાળુદેવ પણ જગત કરતા માને છે એમ માનવાની ભૂલ કરવાની નથી. મોક્ષમાળાના શિક્ષાપાઠ સત્તાણુંમાં જગત કરતા નથી એ અંગે કૃપાળુદેવે સ્પષ્ટ સમજણ આપી છે. આત્મતત્વ સમજવા માટે અને રૂપકથી જે કંઈ કહ્યું હોય તેનો ઉપદેશ અર્થે લાભ લેવા કૃપાળુદેવ પાંચસો ને ત્રીસમાં પત્રમાં ગાંધીજીને સલાહ આપે છે અને તે રીતે આપણને સર્વેને પણ બોધે છે. પ્રાથમિક ભૂમિકામાં સિદ્ધાંતની જંજાળમાં ન પડવા જ્ઞાનીઓનો ઠામ ઠામ બોધ છે. નમી જીનવરના ચરણ ઉપાસક ષટદર્શન આરાધે છે. આ આશય જ્ઞાનનો અવધારી વચનામૃત એકસો અઠ્ઠાવન, એકસો ઓગણસાઠ, એકસો સાઠ, એકસો ત્રેસઠ અને એકસો ચોસઠ વગેરે વેદાંત વિચારણા અવલોકતા વાચકને કોઈ પણ સંશય કે વિક્ષેપ નહીં પડે. સંશય બીજ ઉગે નહીં અંદર, જે જીનના કથનો અવધારું, રાજ્ય સદા મુજ એ જ મનોરથ, ધાર થશે અપવર્ગ ઉતારું. અપવર્ગ એટલે મોક્ષ. મોક્ષના મુસાફર, મોક્ષના પેસેન્જરને વહેલા વહેલા મોક્ષે પહોંચાડવા છે. જો તો ખરા સૃષ્ટિને કેવા રૂપમાં મૂકીએ છીએ. કાળજામાં કંઈક બિરાકોટ જો સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.